શાળાને તાળાબંધી. રાજ્ય સરકાર દ્વારા ગ્રામીણ વિસ્તારના બાળકોને સારું શિક્ષણ મળી રહે તે માટે દર વર્ષે લાખો કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવે છે, પરંતુ બનાસકાંઠા જિલ્લામાં આજે પણ એવી અનેક શાળાઓ છે કે જ્યાં શિક્ષકો વગર બાળકોનું શિક્ષણ બગડી રહ્યું છે. ત્યારે ડીસા તાલુકાના ગેનાજી ગોળિયા પ્રાથમિક શાળા ખાતે પણ છેલ્લા 6 વર્ષથી શાળામાં મહિલા શિક્ષક ઉર્મિલાબેન રાજપૂત શાળામાં હાજર ન રહેતા આજે વાલીઓએ ઉગ્ર બન્યા હતા અને તમામ બાળકોને શાળાની બહાર કાઢી અને શાળાને તાળાબંધી કરી હતી. બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના ગેનાજી ગોળિયા ગામની પ્રાથમિક શાળામાં છેલ્લા 6 વર્ષથી એક શિક્ષિકાની ગેરહાજરીને લઈ વિદ્યાર્થીઓનું ભાવિ બગડતું હોય ગ્રામજનોએ આજે શાળાની તાળાબંધી કરી હતી. આ બાબતથી સમગ્ર જિલ્લાના શિક્ષણ વર્તુળમાં ચકચાર મચી જવા પામી છે. ડીસા તાલુકાના ગેનાજી ગોળિયા પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા શિક્ષિકા ઉર્મિલાબેન ધનેસિંહ રાજપૂત છેલ્લા 6 વર્ષથી શાળામાં આવતા નથી. ઉર્મિલાબેન રાજપૂતને તારીખ 1/6/2019થી વિદ્યા સમીક્ષા કેન્દ્ર ગાંધીનગર ખાતે પ્રતિનિયુક્તિ પર મોકલવામાં આવ્યા છે. જોકે તેમની જગ્યાએ અન્ય કોઈ શિક્ષકને ફાળવવામાં આવ્યા ન હોવાથી શાળામાં પ્રાથમિક વિભાગમાં જ ફરજ બજાવતા 164 અને ઉચ્ચતર પ્રાથમિક વિભાગના 183 વિદ્યાર્થી મળી 350થી વધુ વિદ્યાર્થીઓનું ભણતર છેલ્લા 6 વર્ષથી અધ્ધરતાલ છે, જે બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે નુકસાનકારક છે. આ બાબતે શાળાના આચાર્ય અમિત પટેલ દ્વારા તાલુકા કક્ષાએથી માંડી ગાંધીનગર સુધી શિક્ષણ વિભાગમાં છેલ્લા ઘણા સમયથી ઉર્મિલાબેન રાજપૂત શાળામાં હાજર નથી તેવી રજૂઆત કરવા છતાં હજુ સુધી ઉર્મિલાબેન રાજપૂત શાળામાં હાજર થયા નથી.
આજે તારીખ 12/6/2025ના રોજ સવારે ગામના વાલીઓ બધા ભેગા થઈને અહીંયા આવેલા છે. આવ્યા પછી મેં એમને આવવાનું કારણ પૂછ્યું તો એમનું કહેવું એવું છે કે ઘણા સમયથી અમારી શાળાના એક શિક્ષિકા બેન ઉર્મિલાબેન ધનેશી રાજપૂત એ વિદ્યા સમીક્ષા કેન્દ્ર ગાંધીનગર ખાતે પ્રતિનિયુક્તિથી ફરજ બજાવે છે. એના કારણે અહીંયા એક શિક્ષકની ઘટ છે. તો વાલીઓનું કહેવું છે કે જ્યાં સુધી બેન અહીંયા હાજર નહીં થાય ત્યાં સુધી અમે હવે અમારા બાળકોને શાળામાં મોકલીશું નહીં અને અમે શાળાને તાળાબંધી કરીશું. મેં ગામના જે વડીલો હતા, ગામના વાલીઓ હતા, એમને ખૂબ જ ભારપૂર્વક વિનંતી કરી, એમને ઘણા સમજાવ્યા, પરંતુ એ માન્યા નથી અને ન છૂટકે એ લોકો પોતાના બાળકોને ઘરે લઈ ગયા છે અને શાળાને આજે તાળાબંધી મારી છે. નિયમ અનુસાર જે કાર્યવાહી થતી છે એ પ્રમાણે હું મારી ઉપલી કચેરીએ જાણ કરીશ.
હજુ પણ મારા પ્રયત્નો ચાલુ છે કે હું વાલીઓને સમજાવું અને બાળકોનું શિક્ષણ ન બગડે. હું વિદ્યાર્થીઓને ઘરે ઘરે જઈ એમની સાથે અત્યારે જઈને એમની મુલાકાત કરીશ અને એમને સમજાવવાનો 100% પ્રયત્ન કરીશ કે બાળકોનું ભવિષ્ય અંધકારમય ન બને એ માટે તમે બાળકોને રેગ્યુલર શાળામાં મોકલો અને બાળકોનું અહિત ન થાય એ આપણે ધ્યાન રાખવાનું છે. રહી વાત બેનની, તો જે કાયદેસરની કાર્યવાહી થવાની હશે એ અમારી કચેરી કરશે અને એ માટે જે પણ કરવાનું થશે અથવા તો જે પણ મારે ભાગે કામ આવશે એ હું કરવા માટે પ્રતિબદ્ધ છું. ધન્યવાદ.
deesa તાલુકાના ગેનાજી ગોળિયા ગામ ખાતે આવેલી પ્રાથમિક શાળામાં છેલ્લા ઘણા સમયથી ઉર્મિલાબેન રાજપૂત શિક્ષક તરીકે ફરજ બજાવતા હતા, પરંતુ છેલ્લા 6 વર્ષથી શાળામાં તેઓ હાજર ન રહેતા શાળામાં અભ્યાસ કરતા બાળકોનું ભવિષ્ય બગડી રહ્યું છે. જેને લઈ ગ્રામજનો અગાઉ અનેક વખત જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીથી લઈ ગાંધીનગર સુધી રજૂઆતો કરી આ શિક્ષિકાની પ્રતિનિયુક્તિ રદ કરી તેઓને ગેનાજી ગોળિયા પ્રાથમિક શાળામાં પરત લાવવા રજૂઆતો કરી હતી, પરંતુ હજુ સુધી કોઈ પણ નિર્ણય ન આવતા તેમજ વિદ્યાર્થીઓનું ભાવિ બગડતું હોવાથી નવું સત્ર શરૂ થતાં વાલીઓની ધીરજ ખૂટી હતી. આજે ગ્રામજનોએ શાળામાં શિક્ષિકાની ગેરહાજરીને લઈ હોબાળો મચાવ્યો, તાળાબંધી કરી હતી. વાલીઓના જણાવ્યા મુજબ શાળામાં પ્રાથમિક વિભાગમાં કુલ 164 વિદ્યાર્થીઓ છે, જેની સામે માત્ર 3 જ શિક્ષકો શાળામાં કામ કરી રહ્યા છે. ત્યારે ઉર્મિલાબેન રાજપૂત છેલ્લા 6 વર્ષથી ગાંધીનગર મુકામે વિદ્યા સમીક્ષા કેન્દ્ર ખાતે પ્રતિનિયુક્તિથી ફરજ બજાવી રહ્યા છે, જેથી શાળાનો એક આખો વર્ગ શિક્ષક વગરનો ખાલી રહે છે અને નાના બાળકોના અભ્યાસ પર ખૂબ જ ગંભીર અસર થઈ રહી છે. જો શિક્ષણ વિભાગ દ્વારા તાત્કાલિક શિક્ષિકાને પરત નહીં લવાય અથવા અન્ય શિક્ષકને નહીં મુકાય ત્યાં સુધી તાળાબંધી કરવામાં આવશે.
મારું નામ માળી કલાબેન નવીનભાઈ. હું આ સ્કૂલમાં અભ્યાસ કરું છું. અહીંયા અમારી ક્લાસમાં 2020થી ઉર્મિલાબેન આવતા નથી. મારા જેવા કેટલાય બાળકોનું ભવિષ્ય બગડે છે અને અહીંયા ઉર્મિલાબેન આવતા નથી. આનાથી અમારી સ્કૂલમાં લોક મારવામાં આવ્યો છે. તો હું રિક્વેસ્ટ કરું છું કે એના અમારે ઉર્મિલાબેનને જલ્દી અહીંયા મોકલો અને અમારી સ્કૂલ ચાલુ કરાવો.
મારું નામ ભરત ગેલોત છે. ગેનાજી ગોળિયાનો રહેવાસી છું. અમારી શાળાની અંદર લગભગ 2020 પછી જે ઉર્મિલાબેન કરીને અહીંયા જે ફરજ બજાવે છે એ 5 વર્ષથી અહીં હાજર નથી અને કયો આગળ છે કોઈ ખબર નથી. અને અહીંયા અમારે સ્કૂલની અંદર બાળકો વધારે છે અને શિક્ષકો બહુ ઓછા છે, તો પૂરતું બાળકોને શિક્ષણ મળતું નથી અને બેન પણ કયો છે એ કોઈને ખબર નથી. અને અમે વારંવાર રજૂઆત કરી છતાં અમારી કોઈ સ્વભાવવાળું છે નહીં. પછી અમારે ના છૂટકે અમારે બધા ગામવાળા બધા ભેગા થઈ અને એક ડિસિઝન લીધું કે ભાઈ આપણે અહીં પૂરતું શિક્ષણ ન મળતું હોય તો અહીંયા સ્કૂલને અમે લોક મારીશું અને લોક મારી દીધા છે અને અમારું એલસી બાળકોનું ગમે અહીંયા લઈ જઈને અમે ભણાવશું એવી અમારી રજૂઆત છે.
હા, ગેનાજી ગોળિયા પ્રાથમિક શાળા. મારું નામ કોંતીજી અંજારજી. અમારી શાળામાં 2020થી ઉર્મિલાબેન હાજર થતા નથી. અમે આગળ અરજી કરતા ઉર્મિલાબેન આવતા નથી. અમારે છોકરાનું ભવિષ્ય બગડે એટલે ગામડાનું શિક્ષણ બગાડવાનું, બીજું શિક્ષણ અમારે કોણ ભણાવે? કે તો અહીંથી રાજીનામું મેલે, નકર હાજર થાય.
કિરણકુમાર નવીનભાઈ માળી છે. હું ધોરણ 7 બમાં ભણું છું. આ 5 વર્ષથી આ સ્કૂલમાં ઉર્મિલાબેન આવતા નથી ને અમારે છોકરોનું શિક્ષણ બગડે છે.
મારું નામ રમેશકુમાર જગાજી, ગેનાજી ગોળિયાનો વતની છું. ગામ ગેનાજી ગોળિયાની પ્રાથમિક શાળામાં મારા છોકરાઓ ભણવા આવે છે. સતત 5 વર્ષથી છોકરાઓનું શિક્ષણ નબળું છે. નબળું થવાના કારણના પગલાં લેવાથી એમનું કહેવું એમ છે કે શિક્ષક ઓછા પડે છે. તપાસ કરતો ખબર પડી કે બેન 5 વર્ષથી ભણાવવા આવતા નથી. 2020 પછી એક દિવસ સ્કૂલમાં આવ્યા નથી. એમનો પગાર અહીંથી ચૂકવણું થાય અને સતત એ ક્યાં નોકરી કરે છે કોઈને પતો નથી. એના પછી અમે તપાસ કરતો ખબર પડી કે આ બેન 5 વર્ષથી આવતા નથી. ત્યારે ગામજનો અમે ગામના ભેગા કર્યા. ભેગા થઈને ગામજનોએ ડિસિઝન લીધું કે આપણે શાળાની અંદરમાં કહો તો બેન હાજર થાય અથવા તો બીજા શિક્ષકને મોકે, એમની જગ્યા ખાલી કરે, એના પછી જ આપણે સ્કૂલનો દરવાજો ખોલીશું. ન થાય તો અમારા છોકરોનું શિક્ષક બગડે છે, એટલા માટે અમે બીજો ગમે તે શાળાની અંદરમાં એલસી લઈ જઈ અને અમે ત્યાં દાખલ કરીશું.